પહેલાં તો આ વિડીયો સાંભળો, ખરેખર તમને બહુ મજા આવશે, કારણ કે આપણા ગુજરાતના વડાપ્રધાન અત્યારે જે હાલ છે એ પહેલાં કેવું કહેતા હતા, તમે ખાસ કરી વિડીયો સાંભળો.
મોંઘવારી કઈ સ્થિતિએ પહોંચી છે મિત્રો. ગરીબના ઘરમાં ચૂલો ન સળગે એવી હાલત પેદા કરી છે. અને ઓછામાં પૂરું ડીઝલ, કેરોસીન, રાંધણ ગેસ અને મોંઘવારી એટલે કેટલા કૂદકા મારવાના. જીવન દોહલું થઈ ગયું છે મિત્રો. અને એમને ચિંતા જ નથી, બોલો. અને હવે એમણે નવું કાઢ્યું છે, પાપ એ કરે અને પછી કહે છે કે જરા રાજ્યવાળા ધોઈ આપો ને. બોલો, આવું કાઢ્યું છે. તમને આખે આખા ચીરી નાખે ભાવ વધારા કરીને, અને પછી રાજ્યોને કે કે જરા પાટાપિંડી કરી આવજો ને. આ ક્યાંનો રિવાજ?
સાંભળ્યું ને મિત્રો, આ છે આપણા ગુજરાતના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી સાહેબ. જ્યારે કોંગ્રેસની સત્તા હતી ત્યારે 35 રૂપિયા ડીઝલ અને 40 રૂપિયા પેટ્રોલ મળતું હતું. આજે એ જ પેટ્રોલ અને ડીઝલ 100 રૂપિયાને પાર છે. રાંધણ ગેસની વાત કરે છે તો ત્યારે 400 રૂપિયા બાટલો મળતો હતો, અત્યારે 1100 રૂપિયા મળે છે. તો આમાં વિકાસ કોનો થયો? ખરેખર આ ભ્રષ્ટાચારી નેતાનો વિકાસ થયો છે. અને આ અત્યારે બોલે છે કે આ મોંઘવારી ખરેખર ક્યાં પહોંચી. અરે તો તમને નથી દેખાતું કે મોંઘવારી ક્યાં પહોંચી અને તમે ક્યાં પહોંચાડી એ વાત કરો. નરા શું હાલી નીકળ્યા છો લોકોને ઉલ્લુ બનાવવા માટે?